ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? બધા રોજ મજામાં જ હોય નહીં? અચ્છા, બહુ સરસ. ચાલો, ગઈકાલે આપણે ગણિતમાં શું શીખ્યા તે યાદ કરો. બધાને યાદ આવવું જોઈએ, હા ભાઈ, કે કાલે આપણે ગણિતમાં શું શીખ્યા. ખુશીબેન બોલો જય.
કાલે આપણે ગણિતમાં સ્માર્ટ ચાર્ટ બનાવવા શીખ્યા.
હમ બહુ સરસ, બેસી જાઓ. આગળ બીજો કોણ બોલશે? અનુષ્કા.
ટીચર, તેના ઉપરથી પ્રશ્નોના જવાબ બનાવ.
પ્રશ્નોના જવાબ લખતા શીખ્યા, વેરી ગુડ. પ્રશ્નો આપણે બનાવ્યા પણ ખરા, જવાબ લખ્યા પણ ખરા. એ સિવાય કંઈ યાદ આવે છે નવ્યા?
કાલે આપણે સ્માર્ટ ચાર્ટમાં કોષ્ટક બનાવ્યું હતું.
હા, કોષ્ટક બનાવ્યું હતું. કોષ્ટકમાં આપણે શું લખેલું, કોણ કહેશે? પવન. હવે એક એક જ બોલો, હા, તમે એક એક વસ્તુ બોલો.
ઢાંકણની સંખ્યા.
ઢાંકણની સંખ્યા, ઓકે. એ સિવાય કોઈ કહેશે? કોષ્ટક ચાર્ટમાં શું લખેલું આપણે કાલે? શેનો કોષ્ટક બનાવેલું? કોષ્ટક ચાર્ટ શેનો બનાવેલો? આકાશ.
ઢાંકણ.
ઢાંકણ કેવા હતા? એક જ કલરના હતા? ના, અલગ અલગ કલરના ઢાંકણનો કોષ્ટક ચાર્ટ બનાવેલો હતો, બરાબર છે ને? જો, પહેલાં પહેલાં તો આપણને કોષ્ટક ચાર્ટ બનાવતા આવડવો જોઈએ. પછી કોષ્ટક બનાવ્યા પછી એની અંદર માહિતી લખતા આવડવી જોઈએ. અંદર જે આપણે બધું લખ્યું ને કે કયા કલરના કેટલા ઢાંકણ છે, એની સંખ્યા કેટલી છે, એને માહિતી લખી કહેવાય. અને આવી અલગ અલગ માહિતી આપણને ભેગી કરીને લખતા આવડવું જોઈએ. આજે આપણે બીજો એક કોષ્ટક ચાર્ટ બનાવતા શીખીએ છીએ. એના એના પરથી આપણે નવો એક ચાર્ટ શીખીશું. એટલે એક તો શીખ્યા કોષ્ટક ચાર્ટ, એના પરથી હું બીજો એક ચાર્ટ શીખવાડીશ આજે, બરાબર છે? તો જો આજે આપણે કઈ માહિતી ભેગી કરવાની છે, તો તમને બધાને કોઈને કોઈ પ્રાણી બહુ ગમતું હશે, બરાબર છે ને? તો આપણે જુઓ અહીંયા પાલતુ પ્રાણીઓ સિલેક્ટ કર્યા છે, નામ લખેલા દેખાય છે? હવે શિવમ વાંચશે કે આપણે કયા કયા પ્રાણીઓના નામ લખ્યા છે. બેઠા બેઠા બોલશો તોય ચાલશે. બોલો.
બિલાડી, ગાય, કૂતરો, હાથી, ઘોડો.
બિલાડી, ગાય, ઘોડો. આ બધા એવા પ્રાણીઓ જે લોકો પાળે છે. ઘણા લોકો હાથી પાળે, કોઈ ઘોડો પાળે, કોઈ ગાય પાળે. આ સિવાય ઘણા બીજા પ્રાણીઓ છે જે લોકો પાળતા હોય છે. પણ તમારે આ પાંચમાંથી જ પસંદ કરવાનું છે કે આ પાંચમાંથી તમને કયું પ્રાણી ગમે છે, બરાબર છે? પછી તમારે અહીં આવવાનું વારાફરતી અને તમને જે પ્રાણી ગમતું હોય ને એની સામે એક લીટી કરવાની. દરેક જણાએ વિચારી લીધું? હવે આપણે શરૂઆત જીગરથી કરીશું. જીગર આવી જાઓ. તમને જે પ્રાણી ગમતું હોય એની સામે એક લીટી કરો, નાની કરો. સરસ, ચલો નેક્સ્ટ.
સરસ, કૂતરો ગમે છે એમ ને? જાગુબેનને શું ગમે છે? ગાય. સરસ, વેરી ગુડ. ચલો, બિલાડી, બહુ સરસ. આશાને શું ગમે છે? ગાય. વાહ. કૂતરો. ચલો નેક્સ્ટ આવી જાઓ નવ્યા. સરસ, વેરી ગુડ. ચલો કોઈ બાકી? જો અત્યારે આપણે મનપસંદ પાલતુ પ્રાણીનો કોષ્ટક ચાર્ટ બનાવ્યો, બરાબર છે ને? તો હવે વિચારીને કહો કે તમે આવા બીજા કયા કોષ્ટક ચાર્ટ બનાવી શકો? આપણે આ લાઈનમાંથી બે જણને પૂછીશું, બધા દરેકને બબે બબે પૂછીએ. પ્રિયંકા.
ટીચર કપડા કા
અચ્છા, મનપસંદ કપડાનો ચાર્ટ. ઓકે, હવે એક જ બોલો. હેપી.
ટીચર મનપસંદ ચોટલો.
મનપસંદ ચોટલા. Very good. Shivani.
મનપસંદ ટીચર.
અચ્છા, વેરી ગુડ, મનપસંદ ટીચર.
મનપસંદ દોસ્ત.
અચ્છા, મનપસંદ દોસ્ત. દોસ્તમાં હો ચોઈસ હોય નહીં. આશા, શેનું બનાવી શકીએ? મનપસંદ ગાના એટલે મનપસંદ ગીતો. Very good. પવન.
મનપસંદ મિત્રો.
આ દોસ્ત એટલે મિત્ર ને?
ટીચર.
હા,
મનપસંદ વિષય.
મનપસંદ વિષયનો બનાવી શકીએ. Very good. આવા ઘણી બધી એવી માહિતી તમે ભેગી કરી શકો. આપણે હમણાં એકમ કસોટી લીધી ને, એના માર્ક્સનો પણ આપણે કોષ્ટક બનાવી શકીએ કે કોના કેટલા માર્ક છે, બરાબર છે? જો હવે આપણે બધાએ સામે લીટી કરીને હવે આપણે એ લીટીને ગણીશું એટલે આપણને ખબર પડશે કે ગાય કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે, કૂતરો કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે. જો આપણે સંખ્યા નહીં લખીએ તો પછી આપણે પ્રશ્નોના જવાબ આપી શકીશું નહીં, બરાબર છે ને? એટલે હવે હું જેને બોલાવું તેણે આવવાનું અને ગણી અને સંખ્યા લખવાની છે અને બાકીના વિદ્યાર્થીઓએ એને ચેક કરવાનું છે કે એણે જે જવાબ લખ્યો તે સાચો છે કે ખોટો. ચાલો, સૌથી પહેલાં સકીના આવશે. સકીના કે લીએ તાલિયા. આવી જાઓ સકીનાબેન. બિલાડી કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે ગણી કાઢો. ધ્યાનથી લીટી ગણજો અને સંખ્યા લખજો, બાકીના ચેક કરજો, બરાબર છે?
કેટલા લખ્યા તે? એકડો બરાબર કરો. ચલો, વેરી ગુડ. હવે આવી જશે મનીષા. મનીષાબેન આવી જાઓ. તમારે લખવાની છે ગાય. ગણી કાઢો, ગાય કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? ધ્યાનથી લીટા ગણો. વીસ. Very good. ચલો, હવે આવશે મધુબાલા. આપી દો ચોક. ગણો, તમારે આવ્યું છે કૂતરો. નવડો બરાબર કરો. અંદર લીટી છે ને, જરા લાંબી કરવી પડે. એટલી લીટી કરો, હજુ લાંબી કરો. વચ્ચે વચ્ચેની લીટી લાંબી કર. બસ, પછી આ તો ટપકું કર્યું એવું લાગે. ચલો રમણ, બે. Very good. Shivam, ઘોડો. વેરી ગુડ, બહુ સરસ. જો જો હવે આપણો કોષ્ટક ચાર્ટ તો બની ગયો. આપણે આ બધી સંખ્યા પણ ચેક કરી લીધી. હવે દરેક ગ્રુપવાળા આવી અને આમાંથી એક સવાલ એનો મનપસંદ બનાવશે. કાલે આપણે કેટલા કોષ્ટકમાંથી મેં પ્રશ્નો બનાવેલા ને, આજે તમારે બનાવવાના તમારા મનપસંદ જાતે, બરાબર છે? અને એક ગ્રુપવાળા બીજા ગ્રુપને પ્રશ્ન પૂછશે. સૌથી પહેલાં અમાંથી હેપીનું ગ્રુપ પ્રશ્ન પૂછે. હેપીના ગ્રુપવાળા ઊભા થઈ જાઓ. ચલો, કોણ પૂછશે એક પ્રશ્ન? પ્રિયાંશુબેન પૂછો.
ગાય અને કૂતરો કરતા કોનું કોનું મનપસંદ વધારે છે?
અચ્છા, ગાય વધારે પસંદ છે કે કૂતરો વધારે પસંદ છે એમ પૂછે છે. ન બમાંથી નવ્યાના ગ્રુપવાળા જવાબ આપશે. નવ્યા, તમે આપો. આવડે છે પ્રશ્ન જવાબ?
બિલાડી.
ચલો, એ કહે છે બિલાડી વધારે પસંદ છે ગાય કરતા. આ જવાબ સાચો છે?
ગાય ગાય ગાય.
ગાય વધારે પસંદ છે ને? જો બિલાડીમાં અઢાર છે અને ગાયમાં વીસ છે, તો ગાય વધારે કહેવાય ને? ચલો, બહુ સરસ પ્રશ્ન બનાવ્યો. બેસી જાઓ. ચલો, નવ્યાના ગ્રુપમાંથી કોણ સવાલ કરે છે? મોહિની, તમે એક સવાલ બનાવો. કાલે આપણે કેવા પ્રશ્નો બનાવ્યા ને, એવા આમાંથી બનાવવાના. ચલો નવ્યા, તમે બનાવો. મોહિની વિચારે છે. જો,
આખા કોષ્ટકમાં કોની પસંદ સૌથી વધારે છે?
અચ્છા, એટલે કયું પ્રાણી સૌથી વધારે પસંદ છે? જવાબ આપશે શિવાનીનું ગ્રુપ. ચલો, શિવાનીના ગ્રુપ વાળા ઊભા થઈ જાઓ. બોલો તમારે જવાબ. જવાબમાં શું આવશે? ગાય. ગાય સૌથી વધારે બધાને પસંદ છે. જો હવે આપણે છે ને આ ટ્રેમાં શું છે દેખાય છે તમને? આ ચોરસ ચોરસ ટુકડા છે ને, જેનાથી આપણે પેલી હદની લંબાઈ શીખેલા કે આ એક ટુકડો છે ને એક સેન્ટીમીટર સમજજો, એવું કીધેલું ને આપણે. રિયલમાં તો આ એક સેન્ટીમીટરનો ટુકડો નથી, પણ આપણે શીખવા માટે એવું સમજતા હતા કે આ એક સેન્ટીમીટર છે. હવે આપણે આના ઉપયોગથી એક ચાર્ટ બનાવીશું, બરાબર છે? હવે આપણે દરેક વિદ્યાર્થી અહીંયા આવવાનું, એક ટુકડો લેવાનો અને તમને જે પ્રાણી પસંદ હોય ને તો અહીંયા જુઓ આપણે સ્લેટમાં પ્રાણીઓના નામ લખ્યા છે, દેખાય છે તમને? જે પ્રાણી તમે પસંદ કર્યું છે એની ઉપર આવીને આગળ એક ટુકડો ગોઠવી દેવાનો, બરાબર છે? દરેકે વારાફરતી આવવાનું, એક ટુકડો લેવાનો અને આની આગળ મૂકવાનો. જેને બિલાડી પસંદ હતી એણે બિલાડી આગળ ગોઠવવાનો, ગાય હતી એણે ગાય આગળ ગોઠવી દેવાનો, એમ લાંબી આમ લાઈન કરવાની, બરાબર છે? ચલો હવે આ બાજુથી શરૂ કરીએ છીએ. પહેલાં પાયલબેન આવી જાઓ, લઈ લો એક ટુકડો. હમ તમને જે પ્રાણી ગમતું હતું ને ત્યાં ગોઠવી દો. વેરી ગુડ, બહુ સરસ. ચલો નેક્સ્ટ. તમે બિલાડી હતી, બરાબર છે. ચલો સકીના, સકીનાને કયું પ્રાણી પસંદ હતું? બિલાડી, વેરી ગુડ. લેવા માંડો, ચલો ફટાફટ ઝડપથી આવી જાઓ. ચાર ચાર પાંચ પાંચ જણા એક સાથે આવી જાઓ. હમ ગોઠવવા મળો. હમ જીસાનનો કૂતરો હતો, વેરી ગુડ. જો દરેકે અહીંયા પોતપોતાનું કાર્ડ ગોઠવી દીધું. હવે જુઓ તમે લાઈનમાં સરસ કાર્ડ ગોઠવ્યા ને, તો આ જે બન્યું ને લાંબુ લાંબુ, એને શું કહેવાય ખબર છે? સ્તંભ. શું કહેવાય? સ્તંભ. એટલે સાદી ભાષામાં આપણે પેલો થાંભલો કહીએ ને, જોયા છે થાંભલા? જેમ કે લાઇટનો થાંભલો આવે, વીજળીનો આવે ને રસ્તા પર, પછી કોઈ ઘર બને ને ત્યારે પેલા મોટા લાંબા સ્તંભ બનાવે, પછી એની પર પેલું ઘરની છત બની હોય, જોયું છે આવું? એમ આ આપણે જે બનાવ્યું ને એને સ્તંભ બનાયા કહેવાય. બોલો સ્તંભ, સ્તંભ. આવી રીતે આપણે સ્તંભ કરીએ અને આપણે શું કર્યું, દરેક જણને જે પ્રાણી ગમતું હતું એની આગળ એણે મૂક્યું. કોઈને બિલાડી ગમતી તો એણે બિલાડી પર કાર્ડ ગોઠવી દીધા, બરાબર છે ને? તો આવો જે ચાર્ટ હોય ને એને કહેવાય સ્તંભ આલેખ. શું કહેવાય? બોલો સ્તંભ આલેખ.
સ્તંભ આલેખ. અહીંયા જુઓ, મેં એક સૂચના લખી છે, મનપસંદ પાલતુ પ્રાણીનો સ્તંભ આલેખ બનાવો. બરાબર છે ને? આપણે શેનો બનાવ્યો આલેખ? મનપસંદ પ્રાણીનો. પણ બધા પ્રાણીઓ કેવા છે? જંગલી છે કે પાલતુ? પાલતુ, જેને ઇંગ્લિશમાં આપણે પેટ કહેવાય ને. કાલે આપણે એક પેટવાળો પ્રશ્ન લખેલો, બરાબર છે ને? હવે આ તો આપણે નીચે સ્તંભ આલેખ બનાવ્યો. પછી હું તમને આપણે નોટમાં કેવી રીતે દોરવાનો, નોટમાં કેવી રીતે દોરવાનો એ પણ આપણે શીખીશું, બરાબર છે? હવે દરેક ગ્રુપમાંથી લીડર એક એક છોકરાને ઊભા કરી દો. આપણે આ કોષ્ટક પરથી સ્તંભ આલેખ બનાવ્યો. હવે દરેક ગ્રુપના એક એક વિદ્યાર્થીને આપણે એક એક પ્રશ્ન પૂછીએ છીએ, બરાબર છે? અને તમારે વિચારીને અહીંયા જોઈને જવાબ આપવાનો છે. અહીંયા જોજો નીચે. ચલો અમરજીત, તમારો સવાલ સાંભળજો. કયું પ્રાણી સૌથી વધારે વિદ્યાર્થીઓને પસંદ છે? ગાય. વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. ચલો શિવમ, કયું પ્રાણી સૌથી ઓછું પસંદ છે? ઘોડો. Very good. Faizan, હાથી કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? બે. વેરી ગુડ. જો એમાં બે જ કાર્ડ છે, બહુ સરસ. પ્રિયાંશુ, કૂતરા કરતા વધારે પસંદ હોય, કૂતરા કરતા વધારે પસંદ હોય તેવા પ્રાણી કયા કયા છે?
બિલાડી.
બીજું પણ એક છે. જો કૂતરા કરતા વધારે લાંબો સ્તંભ છે.
ગાય અને બિલાડી.
ગાય અને બિલાડી. Very good. ચલો સત્યમભાઈ, તમારો સવાલ. હા, બિલાડી અને ગાય એ જે વિદ્યાર્થીઓને પસંદ છે એની સંખ્યા વચ્ચે કેટલો તફાવત છે? જો બિલાડી છે ને અઢાર જણને પસંદ છે અને ગાય વીસ જણને. બે. વેરી ગુડ, બેનો તફાવત છે. ચલો રિયા, કૂતરા કરતા હાથી કેટલા વિદ્યાર્થીઓને ઓછો પસંદ છે? કૂતરા કરતા હાથી ઓછો પસંદ છે, કેટલા વિદ્યાર્થીઓને ઓછો પસંદ છે? બે. ના.
Teacher, teacher, teacher.
ચલો તમારો લીડર કોણ છે? નવ્યા, તમારે જવાબ આપવો પડશે. સાત. Very good. સાત વધારે પસંદ છે ને, એટલે જો આ નવમાંથી બે માઇનસ કરવાના તો જવાબ આવે, હે ને તફાવત. ચલો તમારો વારો. આશા, હાથી કરતા વધારે પસંદ હોય તેવા પ્રાણી કયા છે? બિલાડી. Very good. પછી કૂતરો, બરાબર છે. હજુ પણ છે એક, ગાય. વેરી ગુડ, બહુ સરસ. ચલો રમણ, તમારો વારો છે. સૌથી વધારે પસંદ હોય ને સૌથી ઓછું પસંદ હોય તેવા પ્રાણીઓ વચ્ચે કેટલો તફાવત છે?
સૌથી વધારે પસંદ હોય એવું પ્રાણી કયું છે? વીસ, એટલે ગાય છે ને વીસ. અને સૌથી ઓછું અહીંયા જુઓ, ઘોડામાં જુઓ, એક જ છે. હા, તો હવે બંને વચ્ચે તફાવત શોધો. વીસ અને એક વચ્ચે કેટલો તફાવત છે? ના ના, ઓગણીસ, એકવીસ નહીં, સરવાળો નથી કરવાનો. શું કરવાનું? માઇનસ, બાદબાકી કરવાની, તો તફાવત મળે ને. વીસમાંથી એક જાય તો ઓગણીસ, એટલે બંને વચ્ચે ઓગણીસનો તફાવત છે. એટલે ઓગણીસ વધારે પસંદ છે, બરાબર ને? ઘોડા કરતા ગાય ઓગણીસ જણને વધારે પસંદ છે. હવે બેસી જાઓ, બધાએ બહુ સરસ જવાબ આપ્યા, બેસી જાઓ. હવે આપણે શીખીએ છીએ કે આ આલેખ આપણે નોટમાં કેવી રીતે દોરવાનો છે. આલેખ આપણે નોટમાં દોરતા શીખીએ. પણ હવે જો આ બધા આલેખમાં અહીંયા તો કેટલા છે? અઢાર, અહીંયા વીસ. તો તમને લાગે છે કે આટલો મોટો આલેખ આપણી નોટમાં આવી જશે? ના આવે ને. હવે જુઓ, આ તો ખાલી આપણે આપણા વર્ગના છોકરાને જ પૂછ્યું. હું એમ કહું કે ચલો આપણી આખી સ્કૂલના છોકરાને પૂછી આવો કે કોને કયું પ્રાણી પસંદ છે, તો આ આ સ્તંભ કેટલા લાંબા થાય? થાય કે નહીં લાંબા? જો આવું લાંબુ લાંબુ થાય ને લાગે કે આ તો આપણી નોટમાં નહીં આવે, તો આપણે આ બધા સ્તંભને નાના કરી દેવા પડે. નાના કરવા પડે ને? તો નાના કરવા માટે શું કરવાનું? તો તમારે હવે વિચારી લેવાનું કે મેં એક ચોરસ ગોઠવ્યો, એક વિદ્યાર્થીએ એક ચોરસ ગોઠવ્યો, બરાબર છે? તો હવે આપણે કરીશું કે ચાર વિદ્યાર્થીઓને જો બિલાડી પસંદ હોય તો ચાર કાર્ડ નહીં મૂકવાના, પણ એક જ મૂકવાનું. ચાર નહીં મૂકવાના, પણ એક જ મૂકવાનું. એટલે એક કાર્ડ એટલે તમારે કેટલા વિદ્યાર્થી સમજવાના? ચાર સમજવાના. કે એક મૂક્યો એટલે ચાર આવી ગયા, બીજો એક મૂક્યો એટલે બીજા ચાર, એટલે ચાર ને ચાર આઠ આવી ગયા. પછી ત્રીજું ચાર મૂકો તો ચાર તારી બાર, અને બીજું એક મૂકો એટલે ચાર થઈ ગયા, તો ચાર ચોક સોળ. તો હવે જો સોળ વિદ્યાર્થી હોય તો ખાલી ચાર જ કાર્ડમાં પતી જાય, બરાબર છે ને? તો આવું આપણે હવે સેટિંગ કરીને મૂકવાનું છે, જેથી આ સ્તંભ કેવા થઈ જાય? નાના, અને આપણને દોરવામાં, નોટમાં દોરવામાં સરળતા રહે, બરાબર છે ને? તો આપણે એક કાર્ડ, એક કાર્ડ એટલે ચાર વિદ્યાર્થી. આ જે આપણે નક્કી કર્યું ને એને પ્રમાણ નક્કી કર્યું. શું કર્યું નક્કી કહેવાય? પ્રમાણ નક્કી કર્યું. પ્રમાણ માપ પણ કહેવાય. તો હવે આપણે એવું કરી દઈએ એટલે સ્તંભ નાના થઈ જાય, બરાબર છે ને? એટલે આપણે એકની ઉપર એક એમ કરીને ચાર કાર્ડ મૂકી દઈએ. ચલો, પહેલું કોણ આવશે કરવા? સાક્ષી આવી જાઓ. ચાર ભેગા કરી દો. હમ બસ, હવે ગોઠવી દો નીચે ત્યાં બિલાડીની ઉપર. સરસ. હવે બીજા ચાર ભેગા કરી દો.
સરસ, વેરી ગુડ. એટલે ચાર ને ચાર આઠ થઈ ગયા. ઓકે, ચલો બીજા ચાર હજુ થશે. વેરી ગુડ, થઈ ગયા, થઈ ગયા ચાર. ચાલો, એટલે ચાર, ચાર દુ આઠ, ચાર તારી બાર, ચાર ચોક સોળ. જો હવે ચાર થશે તો હવે તો આ નહીં ચાલે. તો હવે આપણે શું કરીશું? ખાલી એક ચોરસ છે ને એના ચાર ટુકડા કરી દઈશું અને બે ટુકડા ગોઠવી દઈશું. બરાબર છે? તો જો આમાં ટુકડા કરેલા છે, બે ટુકડા લઈ લો, લો, અને એકની ઉપર એક આમ મૂકી દો, એક આમ મૂકો અને એની આગળ બીજું એક મૂકી દો. બસ, જો થઈ ગયું. આમાં સમજ પડી? એક ચોરસ એટલે ચાર, તો ચાર ચોક સોળ અને અઢાર હતા એટલે એણે બે, એક ચોરસના ચાર ટુકડામાંથી બે ટુકડા ગોઠવી દીધા, એટલે અઢાર થઈ ગયા. હવે તમારે અહીંયા અઢાર લખી દેવાનું, લખી દો. જો બિલાડીનો તો પતી ગયું. હવે આપણે ગાયનો સ્તંભ છે એને નાનો કરીએ તો એક ચોરસ એટલે ચાર. હવે વિચારીને કહો કે આપણે કુલ ખાલી કેટલા ચોરસ ગોઠવવા પડશે? પાંચ. વેરી ગુડ. સચિન આવી જાઓ. પાંચ ચોરસમાં જ પતી જશે ને, કેમ કે ચાર પંચા વીસ. એટલે જો આપણો સ્તંભ કેટલો નાનો થઈ ગયો, આપણે પ્રમાણ માપ નક્કી કર્યું એટલે. વેરી ગુડ, બહુ સરસ. હમ બહુ સરસ. ચલો ઉપર વીસ લખી દો હવે. વેરી ગુડ, બહુ સરસ, બેસી જાઓ. હવે કયું પ્રાણી આવ્યું? કૂતરો. હવે એક ચોરસ એટલે ચાર. હવે આમાં નવ છે, બરાબર ને? તો હવે ચાર ભેગા કરો, ફરી ચાર કરીએ. રોહન આવી જાઓ. સરસ, જો એણે ચાર ભેગા કર્યા. હવે ફરી ચાર થશે. પાંચ રહ્યા ને, એટલે હજુ ચાર થશે. ચલો મૂકો એની પર. હમ ચલો હવે આ એક છે આખું, પણ આપણે તો હવે એક જ વિદ્યાર્થી રહ્યો ને. ચાર ને ચાર આઠ તો આવી ગયા. તો હવે આપણે આ ખાલી આ એક ચોરસ લઈ લઈએ, આનું ચોરસનો ચોથો ભાગ મૂકી દો આગળ, આ આપણે લઈ લઈશું. થઈ ગયું? સમજ પડી આમાં? ચાર ને ચાર આઠ અને એક ચોરસ, ચોરસનો ચોથો ભાગ, બરાબર છે? ચલો હવે કયું પ્રાણી આવ્યું? હાથી. ચલો હવે કયું પ્રાણી આવ્યું? હાથી. તો હાથીમાં તો જુઓ ચાર વિદ્યાર્થી પણ નથી, એટલે એક પણ ચોરસ મુકાશે આપણાથી? નહીં મુકાય. તો શું કરીશું? હા, બે પેલા ભાગ મૂકી દઈએ ને. ચલો હવે કોણ મૂકશે? મધુબાલા મૂકો. આવી જાઓ અહીંયા, લઈ લો આમાંથી બે લો.
લો, આ બે મૂકી દો હાથી ઉપર. હા, હાથી ક્યાં લખ્યું છે? હા, બરાબર છે. ચાલો બેસી જાઓ. ચલો, હવે આવ્યું ઘોડો. જીસાન, ઘોડામાં શું કરીશું? ઘોડામાં તો એક જ છે, તો શું કરીશું? એક જ. ચલો મૂકો જીસાન. લો, પેલું એક ચોરસ લઈ લો. હા, વેરી ગુડ. થઈ ગયું. હવે હવે આ સ્તંભ આલેખ નાનો થઈ ગયો. આમાં સમજ પડી? આવું પ્રમાણમાં બદલાયા કરે. કોઈ વાર એક ચોરસ એટલે દસ વિદ્યાર્થી સમજો એવું પણ આવે, એક ચોરસ એટલે ત્રણ સમજો એવું પણ આવે, અને ઘણીવાર ચોરસ નહીં પણ ત્રિકોણ આપે તો ત્રિકોણ ત્રિકોણ ગોઠવતા આવડે કે નહીં? એવું કે એક ત્રિકોણ એટલે ત્રણ વિદ્યાર્થી સમજો. કોઈ પણ પ્રમાણ આપે તો આપણે ગણતા આવડવું જોઈએ, બરાબર છે? હવે જો આપણે ચાર ભેગા કરીને એકની ઉપર એક ચાર કર્યા, પણ હવે ઉપરના ત્રણની કંઈ જરૂર છે? એક એક જ જોઈએ છે ને? તો હવે ઉપરના ત્રણ અનુષ્કા હટાવી લો. બિલાડીમાંથી ત્રણ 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 ઉપરથી લઈ લો અને ખાલી નીચેના ચાર જ રાખો. હમ ઉપરના ત્રણ ત્રણ હટાવી દો હવે, ની કંઈ જરૂર નથી, નાખી દો. જો હવે કેટલા ઓછા ચોરસ જોઈએ ને આપણે? પ્રમાણ માપનો આ ફાયદો છે, બરાબર છે? જો આપણે પ્રમાણ નક્કી કરીને સ્તંભ આલેખ દોર્યો, સમજ પડી બધાને? એમાં એક ચોરસ એટલે કેટલા વિદ્યાર્થી ગણ્યા? ચાર. એટલે બધા સ્તંભ નાના થઈ ગયા. હવે અહીંયા જો આપણે પ્રમાણમાં પ્રમાણે લખ્યું છે ચાર, આઠ, બાર, બરાબર છે ને? આવું જો પાંચ પાંચનું પણ પ્રમાણ આવે તો જીરો પછી સીધા પાંચ આવી જાય, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ. જો દસ દસનું રાખો તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ એવું આવી જાય, બરાબર છે? એટલે આપણે એક ચોરસ એટલે ચાર વિદ્યાર્થી ગણ્યા. આવી રીતે અલગ અલગ પ્રમાણ હોઈ શકે છે, તો તમને આવી રીતે ગણીને લખતા આવડવું જોઈએ અને આલેખ હોય એની પરથી પ્રશ્નોના જવાબ પણ શોધતા આવડવા જોઈએ. આવડશે હવે? તો આવો એક પ્રશ્ન ચોપડીમાં છે, એમાં આલેખ દોરેલો જ છે. હવે તમારે એના જવાબ બોલવાના છે. આવડશે ને? ચાલો બતાવું પ્રશ્ન. આપણી ચોપડીમાં આવો એક ચાર્ટ આપેલો છે, દેખાય છે બધાને? હવે આપણે ચોરસ ચોરસ કરેલા ને, એ લોકોએ કેવો આકાર કર્યો છે? ત્રિકોણ. કેવા કલરના ત્રિકોણ છે? લીલા કલરના. હવે જો એ લોકોએ ઉપર પ્રમાણ લખ્યું છે, દેખાય છે? એક ત્રિકોણ ત્રણ બાળકો દર્શાવે છે. આપણે એક ચોરસ એટલે ચાર ગણેલા, આ લોકો એક ત્રિકોણ એટલે કેટલા ગણે છે? ત્રણ. સમજાઈ ગયું? હવે નીચે જો એ લોકોએ પ્રશ્નો પૂછ્યા છે આપણને, કેટલા પૂછ્યા છે ગણી કાઢો. ચાર. કેટલા છે? ચાર. હવે પહેલા હું એક સવાલ પૂછું આમાંથી. ચાલો, આ જે સ્તંભ આલેખ છે તે શેનો ચાર્ટ છે? ઉપર લખ્યું જો, નાટકનો ચાર્ટ. બધા વિદ્યાર્થીઓ નાટક કરે છે ભેગા થઈને. હવે બધા વિદ્યાર્થીઓ નાટક કરે તો એ લોકો કયા વિદ્યાર્થી શું કામ કરવાના છે એ અહીંયા નીચે લખ્યું છે. જુઓ, દેખાય છે? પહેલા લખ્યું છે અભિનય. શું લખ્યું છે? એટલે અમુક બાળકો અભિનય કરશે એટલે એક્ટિંગ કરશે, નાટકમાં એક્ટિંગ તો કરવી પડે. પછી અમુક બાળકો શું કરશે? કપડાં એકત્ર કરવા વાળા, એટલે એવો ગેટઅપ પણ કરવો પડે ને, કપડાં પહેરવા પડે એવા. કોઈ રાજા બન્યો હોય તો રાજાના કપડાં પહેરે, કોઈ રાણી બની હોય તો રાણી જેવા કપડાં પહેરે, બરાબર છે ને? કોઈ હાથી બન્યો હોય તો હાથી જેવા પહેરે. પછી છે સંગીત વગાડવા વાળા, નાટકમાં સંગીત પણ આવે, કોઈ ઢોલક વગાડે, કોઈ મંજીરા વગાડે. પછી છે સેટ તૈયાર કરવા વાળા, એટલે એવો સેટ પાછળ બનાવે ને, માની લો જંગલનું નાટક હોય તો પાછળ જંગલ જેવું બનાવી દે, એટલે નાટક સરસ દેખાય ને, બધાને જોવાની મજા આવે. તો હવે આપણે પ્રશ્નના જવાબ બોલીએ. પહેલા એક પ્રશ્ન હું બોલું છું, જોજો. પ્રશ્ન પણ હું વાંચીશ ને જવાબ પણ હું વાંચીશ, બાકીના ત્રણ તમારા. ચાલો, પ્રશ્ન છે, સાંભળજો. અ નાટકમાં કેટલા બાળકો અભિનય કરી રહ્યા છે? આ એક પ્રશ્ન છે. નાટકમાં કેટલા બાળકો અભિનય કરી રહ્યા છે? એટલે હું અભિનય વાળું જોઈશ. આ અભિનય. હવે એક ત્રિકોણ એટલે મને ખબર છે કે ત્રણ, એટલે હું ગણીશ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ, એટલે એનો જવાબ શું આવશે? નવ. એટલે હવે હું લખી દઈશ નવ. નાટકમાં કેટલા બાળકો અભિનય કરી રહ્યા છે? નવ. તો હવે કેટલાની જગ્યાએ શું આવી જશે? નવ. અને આ પ્રશ્નાર્થ ચિહ્ન નીકળી જશે અને ત્યાં શું આવી જશે? પૂર્ણવિરામ. નાટકમાં નવ બાળકો અભિનય કરી રહ્યા છે. આ જવાબ કેટલો સિમ્પલ છે, છે કે નહીં? હવે તમારો વારો છે. હવે બ વાળું કોણ વાંચશે આમાંથી? મોહિની વાંચો.
સેટ તૈયાર કરનાર બાળકો અથવા અભિનય કરનાર બાળકોમાંથી કોણ વધારે છે?
હા, પહેલો શબ્દ કયો લખ્યો છે?
તે.
સેટ. સેટ તૈયાર કરનાર બાળકો અથવા અભિનય કરનાર બાળકોમાંથી કોણ વધારે છે એ આપણે કહેવાનું છે. ચાલો, પહેલા જુઓ, આ સેટ તૈયાર કરનાર બાળકોનો લાઈન દેખાય છે? એમાં કેટલા બાળકો છે? ત્રણ ને ત્રણ છ. અભિનયમાં કેટલા છે? નવ. હવે ખબર પડશે કયામાં વધારે છે? ઓકે, ચલો હવે મનમાં જવાબ બોલી જાઓ. આખું વાક્ય બોલજો સરસ આમ. હા, સેટ કરનાર બાળકો અને અભિનય કરનાર બાળકોમાંથી કોણ વધારે છે?
દીપુ બોલો, ઊભા થઈ જાઓ પહેલા. હવે બોલો, હવે આખું વાક્ય બોલો. વાક્ય તો શીખવું પડશે ને બોલતા, બરાબર છે ને? ચલો, આમાંથી ત્રીજો પ્રશ્ન, બરાબર છે ને? એટલે કે ક કોણ વાંચશે? જીગર વાંચો. ના દેખાય તો નજીક જઈ શકો છો.
મોટા ભાગના બાળકો શું કરી રહ્યા છે?
Very good. જો કેવું સરસ વાંચ્યું. મોટા ભાગના બાળકો શું કરી રહ્યા છે? મોટા ભાગના એટલે કે કયો સ્તંભ સૌથી લાંબો છે તે જોવાનું, બરાબર? એને કહેવાય મોટા ભાગના. શોધી કાઢો જવાબ, કયો સ્તંભ સૌથી લાંબો છે? જ્યાં શું છે ને શું, ત્યાં જવાબ બોલવાનો. મોટા ભાગના બાળકો, હા બોલો, ચલો.
મોટા ભાગના બાળકો સંગીત વગાડી રહ્યા છે.
બહુ સરસ, વેરી ગુડ. મોટા ભાગના બાળકો સંગીત વગાડવા વાળા છે અથવા તો સંગીત વગાડી રહ્યા છે. એકદમ સરસ, વેરી ગુડ. ચલો હવે ચોથો આ બાજુ દીપુ વાંચો છે પ્રશ્ન.
કેટલા બાળકો
પહેરવા માટે
પહેરવા માટે કપડાં
એકત્ર,
કરી રહ્યા છે?
Very good. કેટલા બાળકો પહેરવા માટે કપડાં એકત્ર કરી રહ્યા છે? કપડાં એકત્ર કરવા વાળાનો સ્તંભ જુઓ, શોધી કાઢો જવાબ. સામે જુઓ, અહીંયા આલેખ જુઓ એટલે ખબર પડશે. આમાં કઈ લાઈન છે એક કપડાં એકત્ર કરવા વાળી? મળી રાજકુમાર, મળ્યું? બોલો.
બીજું.
બીજી લાઈન, વેરી ગુડ. હવે બીજી લાઈનમાં કેટલા બાળકો આવશે?
છ.
છ. બે ત્રિકોણ છે એટલે છ, એક ત્રિકોણ એટલે ત્રણ. તો કેટલા, કેટલાની જગ્યાએ શું લખવાનું? છ. છ બાળકો પહેરવા માટે કપડાં એકત્ર કરી રહ્યા છે. આવડી ગયા જવાબ? આવી રીતે આપણે પ્રશ્ન વાંચવાના, આલેખમાંથી જવાબ શોધવાના. આવડશે હવે? આવડશે? કેટલાને આવડશે? બસ, તો આ તમારું આજનું લેસન. ઘરે ગણિતની ચોપડી ખોલવાની, આલેખ જોવાનો અને ચારે ચાર પ્રશ્ન જવાબ લખવાના, બરાબર છે?